ભરૂચ દૂધધારા ડેરીના વિવાદ બાદ તમારા નોબાર સહકારી મંડળીનો જે વિવાદ આજે મિટિંગમાં થયો, જે હોબાળો થયો, એના વિશે તમે શું કહેવા માંગો છો?
નોબાર ગ્રુપ મંડળીની આજે વાર્ષિક સાધારણ સભા બોલાવેલી, એમાં આખા વર્ષનો નફા ખોટનો કોઈ અહેવાલ આપેલ નથી અને કોઈ સર્વે નથી અને 12 મહિના સુધીને કમિટી સભ્યની એક બી મિટિંગ બોલાવેલ નથી અને કમિટીને કોઈ જાણ કર્યા વગર અને કોઈ પૂછપરછ કર્યા વગર આખા વર્ષનો એને મનસ્વી પ્રમાણે હિસાબ કરેલ છે.
તમે અમને કોઈ કોર્ટ બાબતની ડિસ્કસ કરી રહ્યા હતા, એ વિષય શું હતો?
કોર્ટનું એવું છે કે 2022ની 21ની અંદર જે કેસ થયેલો એ 2000 ત્રીજો મહિનો ને 2023માં વિડ્રોલ થઈ ગયેલો છે, છતાં પણ આ સેક્રેટરીશ્રીએ કોઈને જાણ કરેલ નથી અને નવી કમિટીની રચના કરેલ નથી અને બે સભ્યનું મરણ થયેલું તો કમિટીને શ્રદ્ધા તોય છતાંય જગ્યા પૂરેલ નથી અને આખો વહીવટ મનસ્વી પ્રમાણે કરે છે.
હવે એ ધિરાણ કરી દે છે, તમને બધાને જાણ કરવા, કોઈ ઇસ્યુ બનશે તેનો જવાબદાર કોણ રહેશે?
સેક્રેટરીશ્રીએ મંડળીના સ્વભંડોળમાંથી પોતાના મનસ્વી પ્રમાણે ધિરાણ કરેલ છે અને કમિટીને કોઈ જાણ કરેલ નથી અને કમિટીને કોઈ પૂછપરછ કરેલ નથી, એનો મિટિંગનો કોઈ એજન્ડા ફાળવેલ નથી.